આ પ્રસંગ દરેક ધારાસભ્યો વાંચી લઈ કૃષ્ણના કઈ રીતે ભાગવત માં વખાણ કરવામાં આવ્યા છે રાજા કેવો હોવો જોઈએ રાજા ઓછો એક પણ પ્રજાની ફરિયાદ નથી હો સાહેબ ના રાજમાં અરે લંકા ના રાજમાં એક પણ લંકાની રયત ની ફરિયાદ નથી ભલે રાવણ હતો બોલો ભલે કંસ હતો આખું તમે ભાગો ના દીધો ક્યાંય પ્રજા હેરાન થઈ હોય હા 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 ઘોગો ઉપાડ્યો છે કંસે એમના પિતાને જેલમાં પૂરા જે કઈ કથક પછી છે કૃષ્ણ જવાબ ન દઈએ ક્યાં કંસની સામે કે મેં મારા બાપને આ માટે જેલમાં પૂર્યો છે તારી પાસે જવાબ કૃષ્ણ કે મને આ ખબર જ નતી તને અમર કરતો અમર ન થાવું તારા ઠીક બીજું મળે હું ભલા માણસ

આમ જેના આમ ભાથામાં વહી ગયો ને હમણાં માથ રહી ગયો સોટી ગયા બધા ગીતા પૂરી થઈ ગયા હું હજળ થઈ ગયો નથી આપણે ઓલું ફિલ્મ સોટાડી દેતા શોખ આમ આમ જ શોખ રહી એકને હક નહોતું દાદા દુર્યોધન ઈ દાદા ભીષ્મના રથે આવીને કીધું છે કે એ દાદા ભીષ્મ અર્જુન ને કૃષ્ણ ને કયો પોત પોતાના રથ ઠેકાણે વ્યા જાય શું અત્યારે ને વાર્તાલાપ મેડો છે ને કયો પોત પોતાના રથ ઉપર વ્યા જાય ત્યારે ભીષ્મ બોલ્યા છે સાહેબ હાથ રાખીને એટલું બોલ્યો કે દાદા તે મને ગંગેવું બનાવ્યું એની કરતા કું કેમ ના બનાવ્યો તે જો મને કું બનાવ્યો હોત તો આજ મારા નારાયણ ની વાણી સાંભળવાનો મને લાભ મળત અને હે હવા હે પવન

કથા તો એવી છે કે ભગવાન કૃષ્ણના દર્શને નીકળેલા સુદામા અડધા રસ્તે થાકી જાય છે વડલાના ছায়ા પોરો ખાય છે એમાં આંખ વિચાઈ જાય છે ઘણા વાત તો એવી કરે કે એટલો બધો થાક લાગેલો સુદામાને નિંદર આવી ગઈ ભગવાન કૃષ્ણએ જોયું કે મારો સુદામો આવે છે નહીં પહોંચી શકે હાલ એને પરચો દેખાડું અને આંખ ખોલી સુદામાએ તો સુદામા દ્વારકાને જાપામાં લે એટલે એ હું દશામાં છે પ્રસાદે કૃષ્ણ પરચો ન આપે પલાળી દે ઈ કૃષ્ણ હવે ઈ ગીતામાં એમ કેતો કે હે અર્જુન કર્યા વગર મળતું નથી તું તારું કર્મ કર ફળની આશા ન રાખ ઈવડે હાલ્યા વગર દવાર કે શીખી દે ખરો કિલોમીટર સરકારે લખ્યા કાપવાના આપણે છે અહીંયા લખ્યું હોય કે ખાંભા અઢાર કિલોમીટર તો ત્યાં મીંડું કરી નાખો કે ખાંભું ભખ ત્યાં ન આવે હાલવું તો આપણે જ પડે પણ સુદામા પહોંચ્યા કઈ રીતે કે વટે માર્ગોએ કીધું કે દ્વારકાનો રાજા જ્યારનો કૃષ્ણ થયો ત્યારથી એ લીલા લહેરો દુખ્યાનો બેલી છે જ્યારથી દ્વારકાની ગાદીએ બેઠો છે ગરીબોને ધક્કો નથી થાકો દ્યા મિત્રના વખાણ સાંભળતા સુદામાને એટલો પોરો ચડી ગયો ભાઈ ભાઈ આની ભેગા ભીણ્યા પ્રમાણે હો બસ એટલુંય આવી જાય ને આપણામાં તોય કૃષ્ણ ડોટ દે હવે તમે સાંભળી જો કે આપણા ભાઈ બન્ને હાજરી ન હોય અને આપણા ભાઈ બન્ને વખાણ કો કરે કે તે ફલાણ ભાઈ ની ઓળખ હા અમે આરે ભળતા અરે કે પડિયા એની તો જમાવટ હો ઈ તો આ હા કરી બાકી આતડેન પૂછો ને સાહેબ આતડી ઓટોમેટિક ઠરવું જોઈએ ઈ કૃષ્ણ ની કૃપા બાકી હગા ભાઈ ના વખાણ કોઈ સાંભળીએ કે હગો ભાઈ આગળ વે જઈએ તો સંભળાય ભલે ફોરમ આપણે માફા સર કે ના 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 અમારે ભાઈ છે પણ અંદર હળગો છો કૃષ્ણના ના હોવ તો હળગતા બેન થઈ જાય છો તમારું કાળજું ઠરવું જોઈએ મારા બાપ આ દુનિયામાં કોઈ દુખી જ નહીં અત્યારે કોણ એવું માણસ છે કે આખો થી દાડી જાય હાજે રોટલા ભેગા થાય એ કે ઘર નથી કાગળિયા વીણે એની ઘરે એપલ ફોન છે હે

માન મોભા મૂકીને પગે લાગીને કોઈ પણ જગ્યાએ માનસિકતા એ હોવી જોઈએ કે હું પોગ્રામમાં જાઉં છું મારામાં પોગ્રામ નથી અને હું જે કાર્યક્રમમાં જઈ રહ્યો છું એ કાર્યક્રમ મારી કરતા અનંત ગણો મોટો છે એની અંદર હું જાઉં છું ઘરના ઘરના બંગલામાં ઘરના મકાનમાં ઘરના ખોરડામાં ખોરડાની બાર હાક કરતા નાનું થઈને જ તમારે જવું પડે નહીતર તમારો તમારો ઉમરો તમારું કપાળ ફાડી નાખે કપાળ ફાડવું એટલે પોતાનું પોતાનો અભિમાન હેઠું નાખી દે સુદામાને એ હતું કે હા પણ જોવે તો પણ ત્યાં ગયા ને તા તો આડા વાહડા લઈને ઉભા હતા યાદવ સોરું બે તો પી ગયેલા હતા હું કેવું પછી

સુદામાં જ આવે છે દ્વારપાળો ક્યાંથી આવો છો પોરબંદર થી છો એમ તમારે દ્વારકાધીશ ને મળવું એમ હા બાપા દર્શન જોયા તમે

એમ કરીને પછાડી બ્રાહ્મણ બેઠો કર્યો ગોર બાપા આમ જો આ લોકો છો યુવાન છોકરા આવશે નો ખબર હોય પણ હવે થોડી વાર બે ને હું ભૂ જ આવું છું અષ્ટપત્રાળી ની વચ્ચે અખિલ પ્રભાવ નો માલિક બેઠો દ્વારપાલ હાજર થયા નારાયણ મારા પ્રણામ આવો દ્વારપાળ કેમ આવ્યા છો પ્રભુ આપને કોઈક મળવા આવ્યું છે

સુદામ જાબુવંતી ક્યાં છો મારો બાપ આવ્યો પોતાના સિંહને બેહો સુદામા પગ પાસે કૃષ્ણ રહી ગયા અને હોલાનો થાળ મૂક્યો પણ બાપુ હોલાના થાળમાં પગ આવ્યા સુદામાના અને પગના તળીએ જ આ હાથ ઢર્યા ઉઘાડા પગે આવેલા સુદામાના પગમાં કાટા અને ભોખરું લાગી અને બારા કાઢેલા લોહીના ટચિયા ચાલે ગેલા ભાઈ એ ચિત્ર જોઈને કૃષ્ણની આંખમાં એટલા આહુડા પડ્યા એ ગોમજીના નીરની જરૂર પડી કૃષ્ણ આહુડા સુદામાના પગ

કારણે શું ચિત્ર તો છે એવું આવે ગોવિંદ હવે મારે જવું છું મારા બાળકો ગોરાણી મારી રાહ જોતી છે કૃષ્ણ કહે છે કે તું જીવ ત્યાં પહોંચ્યો છે કાય માં થોડી સુધામાં હાલો આપણે વળાવા હું ટૂંકી વાત ન ભગવાન કૃષ્ણ સુદામાને વળાવા જાય છે આરે મિત્રો છે સખાઓ છે ઓધરો પણ સાથે છે સુદામા કહે છે ગોવિંદ હવે એક ડગલું આગળ વધતું તને સુદામા ના ગોપાલ તને કેટલું હાલી ગયા બાપ આ મારું પોરબંદર હિમાળો દેખાડો સુદામાના સોગંદ સાબળી ગોવિંદ

ભલે એને તમે હકો છો પણ બીજી તો અમને ખબર છે તમે બધું પહોંચાડી દીધું છે સુદામાને કીધું નહીં

કારણ કે મારે આગળ માગનાર માણા આવી માગી નો એક તો હોય તો હું દાતાર કેમ કહી શકું કે મેં તને એટલું દીધું છે ભાગવત નો તો એક એક પ્રસંગ જ ભૂત છે પાંચ હજાર વર્ષ પહેલાની ઘટના પણ જયારે સાંભળવા બેસી ત્યારે એમ લાગે ગઈ કાલે ઘટના ઘટી હોય છે ભક્તિ ના પ્રકાર મેં કીધા પેલું છે સાંભળવું બીજું છે નૃત્ય કરવું

હું વિધુલના ઘરે જવાનો છું ભગવાન વિધુલના ઘરે રોકાણા પરિવાર વાર સવારમાં દુર્યોધન આવે છે અને કહે છે કૃષ્ણ તમને વળાવવા માટે હું આવું ના મને વળાવવા માટે કર્ણ આવશે મારે વાત એ કરવી મિત્રતા કેવી હોય છે ઓહ મને કરણ વળાવવા માટે આવે છે હું કરણ મને આવશે એટલે હું એની સાથે જઈશ હવે સાહેબ કરણ રથ આપતો હોય કૃષ્ણ પરમાત્મા માં બેઠા હોય ચડી ગયો હા જાતા જાતા ટૂંકી વાત લઈને મારે દ્વારકા સુધી ની વાત કરવી છે તમને આનંદ એ કરાવો છે પણ આયા સંતો બેઠા છે ભાગવત કથા ચાલે છે દાદો બેઠો છે ણ ને કહે છે કૃષ્ણ મારે કરણ કામ છે તમારું ધીરે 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 રથ એમ કે કેવાયરિયાળ પહોંચે છે એકાંત જગ્યા જ આવે છે છે અને વડલો ત્યાં આવતા ભગવાન કૃષ્ણ કરણ ને કહે છે કરણ રથ રોકો કરણ રથ રોકે છે કૃષ્ણ રથમાંથી નીચે ઉતરે છે ધીરે ધીરે અખિલમાન નો માલિક કૃષ્ણ ચંદ્રમણી

બે વાત અંગત રીતે કરી છે દ્રૌપદી જે આખો એમ કહેવાય દ્રૌપદી નો સ્વયંવર હસ્યો સવાર સવારમાં સ્વયંવર હતો અને એ જ રાતે ભગવાન કૃષ્ણ

તું જેમ કેમ અમે કરતા જઈએ છીએ આજ મારી માં માથે હારો હાડલો નથી અમે જંગલ માં ભટકીએ છીએ એટલું નહીં હું પૂર્ણ પુરુષ હોવા છતાં હું માંડડી ના વેહ માં આટા મારું છું દાસી ના વેહ માં આટા મારું છું અને આપ એમ કે છો કે હવે તારું પછી અમારી જો તું નાપાસ થયો તો અમારી પછી તારું પાત્ર એ પૂરો થાય તો ગોવિંદ મને એ કે કે તું કે એમ જ અમારે બધું કરવાનું આમાં તારો શું રોલ છે તારું શું પાત્ર છે આમાં આ જો મને બહુ આ પ્રસંગ ગમે છે

જો આપણે વર્ષોથી ભે હું વર્ષોથી ભે હું રાખી બરોબર ભે દોવાની એ દૂધ ડેરીમાં દેવાનું અથવા તો મેળીને ઘી વેચવાનું એના પૈસા આવે એ ભેહુંનું ખાણ લાવવાનું એ ભેહુંને પાછી દોવાની એનું દૂધ વેચવાનું એનું પાછું ખાણ લાવવાનું છોકરાને ફીણ વાળું દૂધ દેતા બેન થઈ ગયા ફેટ નથી આવતા રોયા તું એટલું દૂધ પી તો હવે પેલા નક્કી કરો તો ભે હું આવ્યા છો કે અમારે હાટુ આવ્યા સમજાતું પેઢ્યું વહી ગયા

રાખો એક બે ઘર ને ખાવા ઘર નું દૂધ ખાવા પૂરતું બાકી આવે મજા હથવેર કરી નાખે ને ભ્યા ઈ વાંધો ને આવડા ને બધા ને એ તે વળી કેવાય છે કે એ તો નહીં આવે એને ફાજી ભે હથવેર છે ને તો તારે એને દાડામાં જ લઈ જવા બીજે ક્યાંય નહીં કોક દી હરિદ્વાર લઈ જાઓ કોક દી દ્વારકા લઈ જાવ એક લાખ લા ઉપડો ભત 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 કરતા કરતા તમારી શક્તિ ની ગાવાનું બે કરો આયા અર્જુન ખીજાય છે કૃષ્ણ ઉપર તો તારું આમાં તારું ક્યુ પાત્ર તું શું મને કરવા માંગે ખીજાનો છે અર્જુન અર્જુન બે જગ્યાએ ખીજાણો બહુ એકવાર ઓલો દાદા ભીષ્મ હાટું હામે કૃષ્ણ એ જે ઉપાડ્યું ને ત્યારે હા જે કરણ અર્જુન ખીજાણો એ કે ભલા મળ પ્રતિજ્ઞા તોડી નાખી મરી જાય તો થયું બાકી પ્રતિજ્ઞા તોડાય કૃષ્ણ કે પ્રતિજ્ઞા ન તોડી તો તારો ડો ઘો બહુ ઉપાડ લેતી હે અર્જુન મને જે વાલો લાગતો હોય પ્રતિજ્ઞા તો હું આપું છું અને મારે તોડી ને કઈ વાંધો નહીં ભક્ત તોડી શકે ઈશ્વર તો તોડી શકે મોરારી બાપુ કહે ને ઘણી કથામાં કે તમારી મોટા માણસ પાસે કોઈ નાના માણસ ને આવવાની મંજૂરી લેવી પડે પણ કોઈ દી મોટા માણા ને નાના માણા લેવાની મંજૂરી નહીં ઈ તો જઈ શકે પોતે જાઓ આવો આજ કૃષ્ણ કહે છે કે અર્જુન તું કહેવા માગે છે ને કે આમાં મારું શું કામ હું શું કરીશ હવે મને અર્જુન ઈ કે પાણી જે છે હોય જ અર્જુન તારામાં તેવળ છે પાણીને સ્થિર કરવાની કે ના હા ભાઈ પલામાં તું પગ રાખજે નીચે પાણીને સ્થિર આકર્ષણ કરશે એ પાણી સ્થિર હું કરીશ